હેલી પૂછડી, જો ઓલી શીતલીન ઘરે મહેમાન આવ્યા લાગે. એ શીતલબેન, તમારા ઘરે મહેમાન આવ્યા લાગે, કાં કોણ છે આ?
હા, મારા ભાઈ ને ભાભી છે.
ઠીક, આવજો એને લઈને બપોર પછી બેહવા, ચા પાણી પીવા.
એ હા.
એટલે એને ભાઈ ભાભીને લવ મેરેજ હતા. હા, આટલા વર્ષે સમાધાન થયું તી, એટલે આવરો જાવરો બંધ હતો, હમણાં જ સમાધાન થયું ને તી આવે જ ને, નકર તો હું બધાને હગા વર્તી જ જાઉં, અહીંયા જ બેઠી હોય ખુરશી ઢારીને. આવા દે ને, બપોર કેડે બેહવા આવવાના છે ને, પૂછી પૂછીને બધી ગંધ કાઢ લઉં.
સ્કોડ વાળા બહાર જ ઊભા છે. કોઈ કાપલી બાપલી લાવ્યો હોય ને તો અત્યારે જ કહી દઉં છું, ફેંકી દેજો, નકર ઘર ભેગી ના થઈ જાહો. એલી સુશલી, મને બતાય ને. મેડમ, મને પણ પુરવણી આપો. એલી સુશલી, પાસ થઈ જાવ એટલું તો જોવા દે, નકર હું બરબાદ થઈ જાય. એલી, મારી હામું તો જો, મારું શેરીમાં નાક કપાઈ જાહે. આ ત્રીજી વાર નકર હું ફેલ થાય.
લે ઢોકળી, મારામાંથી લખી લે.
હાલતી નો થા મહણિયા, મને આવડે છે હો, મારે નથી જોવું તારામાંથી.
તો માઈ જાનું જોવું હોય તો.
મેડમ, આ ઢોકળી મારામાંથી જોવે. ઢોકળી, તાર જગ્યાએ વઈ જાતો. આ મન જોવા નથી દેતી ને તું. આવજે હવે તું નાગડી માર પાસે કાંક લેવા, હું તને આપીશ. હાલો, દસ મિનિટ પૂરી થઈ ગઈ છે, પેપર લાવો બધાય. એ ઢોકળી, તાર પેપર કેવું ગયું? સુશલી, તું પડીને પાથરી મારા ઘરે રહેતી હતી, મેં તારું કેટલું રાખ્યું, ઘરે હંગવાય ન જાતી ને ખાવાય ન જાતી, અને તે મને આજ કીધું નહીં ને. આવી બેનપણી હોય એમ ને. મેં તને જોઈ લીધી આજ. હવે તું આવજે, લે મારી પાસે કાંક માંગવા, તને હું દઈ. અને મારા ઘરે ન કરતી હસોડી, તને કહી દઉં છું.
હાય, આખા ઘરમાં પોતું થઈ ગયું, અહીંયા એક જ જગ્યાએ બાકી હતું. ન્યા જ ઊભા રહેજો, પોતું હુકાઈ નહીં તા લગી ઘરમાં કરતા નહીં, કહી દઉં છું. એ સોનલ, ઉતાસણીનો માલ લઈ લીધો તે? હેલી ના રે ના, હારું થયું તે યાદ કરાવ્યું. એ હાંભળો, તમને કહું, બજારે જાવ, મમરાન ઠેલી, ખજૂર, પતાહા, મસાલાવાળા દારિયા ને મોરા દારિયા ને ધાણી એટલું લેતા આવો, પછી જ ઘરમાં ટાંગો મૂકજો. આખો દી ઘરમાં ઘાણી આવતી હોય, આમાં હું લઈ આવે ધાણી? આહાહાહા, આ તો કાનિયાને ખાવું હોય ને એટલે કહું છું. હાસુ બોલ, કાનિયાનું તો નામ છે, તારે ખાવું છે ને? તી માણા નથી હું, અમે બેય ખાવું લે.